હાલો તો દોસ્તો, આજે આપણે વાડીએ છાંટવાની હતી દવા. દવા છાંટાઈ જાય પછી આપણે પાથરવાના છે ફુવારા. તો ફુવારા પાથરીને પછી આપણે ભાગવાનું છે ઘેરે. તો ઘેરે જઈને આપણે પછી નાહી ધોઈ અને પછી જમી લેવાનું છે. તો જમીને આપણે પછી ભાગી જવાનું છે કેશોદ. તો જો કેશોદ જઈ અને પછી આપણે ખાવાના છે ગોલા, રાજના ગોલા. તો રાજના ગોલા ખાઈ અને આપણે જવાનું છે પાછું ઘરે. તો ઘરે જઈ અને પછી આપણે જોવાની છે ટીવી. તો ટીવી જોવા જઈએ દસ અગિયાર વાગ્યા લગી. પછી આપણે કરવાનું છે વિડીયો એડિટિંગ. જો વિડીયો એડિટિંગ થઈ જાય પછી આપણે સૂઈ જવાનું છે. તો હાલો તો દોસ્તો, આ વિડીયોમાં તમારું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત સ્વાગત છે. તો જો આપણે અહીં દવા છટાઈ છે વાડીએ, અને આપણે દવા છટાઈ જાય પછી આપણે ફુવારા પથરવાના છે. આમાં બે મોપે મૂક્યો હળરાટી. જો એક આપણે આપોઆપ છે, મેં ખંભે ઉપાડ્યો અને એક આપણા પપ્પા આવે છે. તો વિડીયો ગમે તો લાઈક અને શેર અને કમેન્ટ મારા વાલા કરી દેજો, કેમ કે આપણે કોઈ સપોર્ટ કરતું નથી. સપોર્ટ કરતા હોય કમેન્ટ કરી દેજો મારા વાલા. તો હાલો તો તમને આ સીતાફળીનું ઝાડ બતાવું. આ છે સીતાફળીનું ફળ. જો આ આપણે એક મહિના દિવસ પછી પાકે. પછી આપણે જામફળીનું ફળ બતાવું તમને. આ છે રાવણો. પછી આમાં છે જામફળ થાય છે. જો આમાં કલમ વાળી છે રાવણામાં, જો આ જામફળી હોય. આ પણ આવી ગઈ છે જામફળી બીજી. તો હાલો તો દોસ્તો, હવે થાકી ગયા છે અમે, તો પોરો બોરો ખાઈ લઈએ. તો પછી પોરો બોરો ખાઈને પછી પાછા ખંભે લગાડી દઈએ પોંપ. તો પછી ગાયું હતું આપણે આ નિરણ વાઢવાની છે. જો આ આપણું ખેતર છે અને આ આપણી ઝૂંપડી છે, નવી ન્યૂ ઝૂંપડી હો. હમણાં જ સ્લેબ ભર્યો. જો આમાં હમણાં જ હજી સ્લેબ ભર્યો. અહીંયા આપણે રહી ગયું છે ખાલું. તો હવે આપણે ભરી લઈએ ફોન. એ વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી દેજો. જય માતાજી. તો દોસ્તો, આજ તો ધરાર ધરાર દવા છાંટી દીધી છે અમે ખેતરમાં. બાર પપ ધરાર ધરાર છાંટી દીધા છે આજ.
તો કમેન્ટ કરતી જો આજ કેવાની દવા છાંટી. અમે આ છાંટી હતી ઝટપટ હો ભાઈ માંડવીમાં. જો આમાં છાંટી, આમ જ્યાં જવું હોય ત્યાં જાય. તો આજ તો છાંટી દીધી છે ધરાર ધરાર દવા ખેતરમાં. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો.